ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 19/6/2024, Botad માર્કેટિંગ યાર્ડ. જીરાના બજાર સારા છે. ઊંચામાં 5400 રૂપિયા પૂરાનું નામ પડ્યું છે વાહનમાં. ચોકે નામ પડે તો ખબર નહીં જાજા. અને વાહનની આવક હતી 10થી 12 વાહન હતા અને બધી જાતના હતા. હારા મોળા 4500થી ચાલુ થઈને 5400 સુધીના નામ પડ્યા છે, બરોબર. 48, 49, જનરલ બજાર 52 આજુબાજુના છે. તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ. આજે ચોકન નથી ઉતારી, વાહનની ઉતારી છે.
ભાઈ 51, ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 51 5100માં 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 52, ભાઈ 5200. સારું સારું. હાલ 5200. 5 જમા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85, ભાઈ 5285 રૂપિયા, 85 રૂપિયા.
5285. કાલ તમારો એક ટેમ્પો હતો જીરામાં.
છે સુપર એક જ ધારું એમાં જ્યારે
કાલ તમારો એક ટેમ્પો હતો જીરામાં આવ્યો હતો અહીંયા. કાલે એક ટેમ્પો હતો જીરામાં, તમે હરાજી આવ્યો હતો.
આપણે અહીંયા છવી નંબર હે.
5140, 5140.
5140 પ્રદીપ કોટન કરું.
500, 500 રૂપિયા, 500 રૂપિયા, 500. ભાઈ 4, 5, 5, 500, અરે 500 પાકા. 500 રૂપિયા, 500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 85, 90, 95, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 65, 70, 80, 85, 90, 95, 800, ભાઈ 800, 5, ભાઈ 805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 80 રૂપિયા, ભાઈ 880.
4880.
ભરતભાઈ.
લાવો. 52, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 ભાઈ, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 5, 5 રૂપિયા ભાઈ, 5305 રૂપિયા, 5 જાય ને.
રોજે સાહેબ.
5305 જૈનમ સ્ટેટસ.
5305.
વડલે કાટો કરીને ખાય ઓલા વડલે લાવે જો ઓલે.
ભાઈ 5150 રૂપિયા, 50.
ભરતભાઈ નાનું પડે જાવ જો ઓલા.
રૂપિયા 51.
વિચારવું પડે બધું અમારે.
હા ભાઈ, હાલે વાંચે 50 50 50
5000 માટે છે. હા.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 75 રૂપિયા. ભાઈ 51 75 રૂપિયા 55
જલિયાવાળા જલિયાવાળા
5175.
હવે બે મારા બધાને લેવાના છે ભાઈ.
લાવો ને,
51 50 55 60 65 70 75 80 95 90 95 52.
લાવો રમેશભાઈ.
5 10 રમા 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 53.
અરમાન અહીંયા આવજે.
5 10 15 20 25 30 35 40 40 5340 રૂપિયા 40
5340.
5340. લાવો પાણી લાવો. પાણી આપજો. રિંગા લાઈને પેલા.
ભાઈ 4 800 ભાઈ 800 રૂપિયા 800 રૂપિયા 800 ભલે પારે 800 ભાઈ 800 રૂપિયા 800 રૂપિયા 800 રમા 25 50 75 80 95 90 95 900 હિતા 5 10 15 20 25 30 35 40 45 50 75 80 95 90 95 5000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 70 ભાઈ 5070 રૂપિયા 70 રૂપિયા
5070.
5000 રૂપિયા 5000 રૂપિયા 5000. હા હા ઉપર 5000. ભાઈ 5000 રમા 900 હાલ ભાઈ 900 રૂપિયા 900 રૂપિયા 900 રમા
રાઘવભાઈ દાદોભાઈ ઉમરાળા.
નીચું કાઢો, કોઈ ન બોલે.
કેટલા?
900.
4900.
5 10 15 20 25 52 25 રમા
હા, 2 મિનિટ ભાઈ, 2 મિનિટ.
52 25 52 52 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 53. 5 10 15 20 25 30 35 40 40 40 45 50 55 60 55 60 65 70 75 80 85 90 95 5400.
ડોકામાં નહીં, સામે ગોડાઉન છે ઓલું સા હિંમત લાગે ની બાજુમાં. હાલ હવે હું જાઉં બહાર.
ભાઈ 5400 રૂપિયા 5400 રૂપિયા 5400 રૂપિયા સરદાર કરો. હાલો નામ પડી ગયું 5400.
5400.
ભાઈ 50 50 ભાઈ 5000 50 રૂપિયા 50 રૂપિયા 50 50 50 ભાઈ 5 50 રૂપિયા, 50 રૂપિયા, 50.
પાકા પાકા 50 50.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 55, 51, 5, 10, 15, 10 રૂપિયા ભાઈ, 51, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 5155 રૂપિયા ભાઈ.
5155.